Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આજના આધુનિક અને સોશિયલ મીડિયાના જમાનામાં યુવાનો પોતાનો કિંમતી સમય મોબાઈલમાં વેડફી રહ્યા છે. તેવા સમયમાં યુવાનો શાંત વાતાવરણમાં રહી રમતગમત તેમજ સામાજિક પ્રવૃત્તિ તરફ પ્રેરાય એવા પ્રયાસો સાથે ટૂંકા ગાળામાં જ તૈયાર કરાયેલા રેમ્બો સ્પોર્ટ ક્લબનું ઉદ્ઘાટન ગતરોજ ડભોઈ રોડ પર આવેલ દિવાળીપુરા ગામ ખાતે કરવામાં આવ્યું હતું. વિશાળ જગ્યામાં બનાવેલ સ્પોર્ટ ક્લબની વધુ માહિતી આપતા ફાઉન્ડર ફટાકડાવાલા નઈમભાઈ અને મકસુદભાઈ ધેરીવાલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે યુવાનો શારીરિક રીતે મજબૂત થાય તેવા પ્રયાસો સાથે દિવાળીપુરા ગામ ખાતે ચોવીસ કલાક ચાલે તેવા સ્પોર્ટ્સ ક્લબનું નિર્માણ કરવામાં આવ્યું છે. હાલમાં બોક્સ ક્રિકેટ શરૂ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં badminton, football, kabaddi, volleyball, carrom, swimming pool સહિતની ઇન્ડોર આઉટડોર રમતો શરૂ કરવામાં આવનાર છે.
છે ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં.
हमारे ज़माने के मोबलिन प्लेयर थे।
अच्छा।
Fast bowler.
Fast bowler.
अभी कहाँ जमाना नहीं है।
Fast bowler.
है।
हो गया, अब उम्र हो गई भाई अब।
बुड्ढों का तो जमाना है अभी।
हम अंग्रेज के ज़माने के रिपोर्टर थे।
हाँ।
ચાંદભાઈ.
काम भी अल्लाह करम से हो गया सर। अब और वो भी हो गया, रेसिडेंसी भी हो गया।
पब्लिक का भी सबका ले ले यार।
આ બધી જે જે જોરદાર હોય એ લઈ લેજો.
આ ગ્રાઉન્ડ દિવાળીપુરા ગામમાં બનાવવામાં આવ્યું છે, જે ડભોઈ રોડ પર આવેલું છે અને વડોદરાથી બહુ નજીક છે. વડોદરામાં જે બી ગ્રાઉન્ડ છે આના આટલા આના જેટલા મોટા નથી. આ ગ્રાઉન્ડ અમે સૌથી મોટું એટલા માટે બનાવ્યું છે કે લોકોને, જે ખેલાડીઓ રમે છે એમને નાના ગ્રાઉન્ડમાં બહુ મજા નહોતી આવતી, એટલે અમે બધી ઘણા બધા ગ્રાઉન્ડ જોયા અને અમને લાગ્યું કે લોકોને મજા નથી આવતી, એટલે અમે આ ગ્રાઉન્ડ <clears throat> બહુ વહેલી તકે એકદમ મોટું બનાવ્યું છે અને લોકોને રમવામાં મજા આવે એ રીતની અંદર ફેસિલિટી રાખી છે. ફેસિલિટીમાં અમે કેન્ટીન બી બનાવી છે અને એમાં તમારે ઠંડા પીણા, બીજા બધા જાત જાતની ખાવા પીવાની વસ્તુ બી અમે રાખવાના છીએ. એ સિવાય બી આ ગ્રાઉન્ડની સાથે સાથે અમે લોકો બીજી બધી એક્ટિવિટી જેવી કે સ્વિમિંગ પુલ છે, વોલીબોલ છે, કબડ્ડી છે, ફૂટબોલ છે, એ બધી બી અમે આગળ જતાં બધું તૈયારી કરી રહ્યા છે. એ બી ટૂંક સમયમાં થઈ જશે અને એ બી ચાલુ થઈ જશે.
આપનો પરિચય?
મારું નામ મકસૂદ ડેરીવાલા.
જવાના રોડ ઉપર, દિવાળીપુરા ગામમાં જવાના રસ્તા ઉપર અમે લોકોએ આ વર્ષે આઈપીએલ મેચની જે સૌથી સારી વ્યવસ્થા માટે આવું ગ્રાઉન્ડ બનાવ્યું છે અને આવું આટલો મોટો ગ્રાઉન્ડ વડોદરા ડિસ્ટ્રિક્ટમાં મારા ખ્યાલથી ક્યાંય નથી. આ ગ્રાઉન્ડની જે સાઇઝ છે એ એટલી મોટી સાઇઝ છે કે ક્રિકેટ રમનારા દરેક માણસો ખુશ થઈ જાય છે. સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે અહીંથી કેવડિયા કોલોની સુધી જાઓ તો એવું કોઈ ગ્રાઉન્ડ નથી અને આજુબાજુના જેવું છે, ડભોઈ છે, સંખેડા છે, નસવાડી છે, છોટા ઉદેપુર છે, વાઘોડિયા છે, આ દરેક ગામના માણસોને મેચ રમવાનો શોખ હોય તો બિચારાઓને વડોદરા શહેર ચાલીસ પચાસ સાઠ કિલોમીટર જવું પડતું હતું. એ લોકોની બધાની તકલીફ દૂર કરવા માટે અમે આ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી છે કે આટલે દૂર લોકોને જવું ના પડે.
અચ્છા, આ ગ્રાઉન્ડમાં બીજી કઈ કઈ વ્યવસ્થા કરવામાં આવવાની જાણવા મળી છે?
આ ગ્રાઉન્ડની અંદર સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે, પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે, બેન્કેટ પાર્ટી પ્લોટ એટલે કે એસી પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે, રહેવાની વ્યવસ્થા, એ સિવાય kabaddi, football, racket, table tennis, carrom bomb, carrom અને પછી પેલે આપણે ચેસ, એવી બીજી ઘણી વ્યવસ્થાઓ કરવાની હજુ ચાલુ જ કરવાનું છે. આ ગ્રાઉન્ડ પણ અમોએ પંદર વીસ દિવસમાં જ, વધારેમાં વધારે બે મહિનામાં તાત્કાલિક રેડી કર્યું છે.
આઈપીએલની મેચ વખતે દરેક લોકોની ડિમાન્ડો એવી હતી કે નઈમભાઈ, તમે કોઈ પણ રીતે આ ગ્રાઉન્ડ જલ્દીથી ચાલુ કરો. આજની તારીખમાં પણ બુકિંગમાં એવી પરિસ્થિતિ છે કે લોકોને અમે ટાઈમ આપી શકીએ એવું નથી. ગ્રાઉન્ડનું બુકિંગ આઠ દિવસ એકદમ ફૂલ ચાલે છે, પરંતુ તે છતાં અમે દરેક ગ્રાહકોને એડજસ્ટમેન્ટ કરીને દરેકને રમાડવાની વ્યવસ્થા કરીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ મોહમ્મદ નઈમ મોહમ્મદ સિદ્દીક કાપડવાલા. આમ વધારે પડતા લોકો નઈમભાઈ ફટાકડાવાલાના નામથી ઓળખે છે અને રેમ્બો ક્રેકર્સ ફટાકડામાં આપણે જે નામના કમાવી છે એવી જ નામના આ ગ્રાઉન્ડમાં કમાવાની ઈચ્છા છે.